નવસારી જિલ્લામાં આવેલું ઐતિહાસિક દાંડી સ્મારક કે જ્યાં પહોંચવા માટે સુવિધાનો અભાવ છે. રાજ્ય સરકારે સો કરોડના ખર્ચે આ સ્મારકનું નિર્માણ તો કર્યું, પણ ત્યાં સુધી પહોંચવા માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા નથી કરી. પર્યટકો પણ યોગ્ય સુવિધાની આશા રાખી રહ્યા છે. દેશ વિદેશથી પણ પર્યટકો આવે છે, પણ પરિવહનની સુવિધા ન હોવાથી અસંતુષ્ટ જોવા મળ્યા. અહીં બસની સુવિધા શરૂ થઈ શકતી નથી. ગાંધી સ્મૃતિ રેલવે સ્ટેશન છે, પણ રેલવે મંત્રાલય માત્ર મેમુ ટ્રેનને સ્ટોપેજ આપી સંતોષ માની લીધું. ત્યારે ટ્રાન્સપોર્ટેશનની સુવિધાથી પર્યટકોની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો છે. વર્ષ બે હજાર ઓગણીસમાં સ્મારકનું નિર્માણ થયું ત્યારે ચાર લાખ ઓગણપચાસ હજાર પ્રવાસીઓએ મુલાકાત લીધી. બે હજાર વીસમાં ઘટીને માત્ર દોઢ લાખ થઈ. બે હજાર એકવીસ અને બે હજાર બાવીસમાં માત્ર ચાર લાખ પ્રવાસીઓ અને ચાલુ વર્ષે માત્ર એક લાખ પ્રવાસીઓએ મુલાકાત લીધી. ત્યારે દાંડી પ્રવાસનને વિકસાવવું હોય તો ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ઉપલબ્ધ કરાવવાની માંગ ઉઠી છે.
ખાસ કરીને અત્યારે જો જોઈએ તો એક તો એ જે રસ્તો છે એ મંજૂર થયો છે પણ હજી થતો નથી, એમાં એક વર્ષ નીકળી ગયું. એના માટે ફોલોઅપ કરવું જોઈએ, કારણ કે ઝડપથી આ ફોર લેન થાય, કારણ કે હમણાં જે પ્રવાસીઓની સંખ્યા છે એમાં મૃત્યુનું પ્રમાણ, એક્સિડન્ટનું પ્રમાણ વધી રહ્યું છે, એટલે વહેલી તકે આ રસ્તો થઈ જાય એ જરૂરી છે.
હાલની જે પરિસ્થિતિ છે, પહેલાં જે આ સ્મારકનું નિર્માણ થયું, એ નિર્માણ થયા બાદ ઘણા બધા પ્રવાસીઓ અહીં આવતા હતા જોવા માટે, પરંતુ હાલના સંજોગોમાં અહીં ખૂબ ઓછા પ્રવાસીઓ આવતા થયા છે. અને એનું મુખ્ય જો કારણ હોય તો ટ્રાન્સપોર્ટેશન છે કે દાંડી આવવા માટેનો જે રસ્તો છે એ રસ્તો પણ થોડો સાંકડો છે અને જે બસની વ્યવસ્થા થવી જોઈએ એવી વ્યવસ્થા આટલે થઈ નથી, એના કારણે ઘણા બધા પ્રવાસીઓ આવી શકતા નથી. તો એના માટે એક અમારી એવી રજૂઆત છે કે અહીં ખૂબ સારો રસ્તો બને અને ટ્રાન્સપોર્ટેશન વધારે થાય તો લોકોને આવવા જવાની સગવડ ઊભી થાય તો આ સ્મારકનું થોડી વેલ્યુ પણ બનશે.
ઇતિહાસને વાગોળે તે માટેની સુવિધા થોડી ઓછી પડે છે. મિત્રો, આજે માહિતી પ્રદાન કરનારા જે કોઈ સાધનો છે, ઉપકરણો છે, એ પણ ત્યાં આજે નામશેષ થવા લાગ્યા છે, એ બરાબર ચાલતા બી નથી. દાંડી પહોંચવું પણ આજે તો એક મુશ્કેલભર્યું કામ છે. એક સુવિધા જો વધે તો પ્રવાસીઓની સંખ્યા વધે. વંદે ભારત જેવી ટ્રેનો દોડે છે, પણ એ એ છે તે ટ્રેન ને તમે આ નવસારી સ્ટેશન પર ઘણી માગણી પછી તેને સ્ટોપેજ મળ્યું. એવી બધી ઘણી બધી ટ્રેનોને અહીંયા તમારે સ્ટોપેજ આપવું જોઈએ.